મથુરાની જેલમાં કાન જનમિયા.
મથુરાની જેલમાં કાનો જનમિયા.
વાસુદેવ ટોપલામાં મેલીને હાલા.
વાસુદેવ ટોપલામાં મેલીને હાલા.
ગોકુળિયામાં, ગોકુળિયામાં મેલવા જાય મારો શ્યામ, શ્યામ આવીને મારી મટુકી ફોડે.
અરે શ્યામ આવીને મારી મટુકી ફોડે.
આ કાંઠે યમુનાજી આવી છલકાણા.
આ કાંઠે યમુનાને આવી છલકાણા.
વાસુદેવ એવા મનમાં મોજાણા.
વાસુદેવ એવા મનમાં મુજાણા.
યમુનાજીમાં, યમુનાજીમાં કેડિયું પાડે મારો શ્યામ, શ્યામ આવીને મારી મટુકી ફોડે.
એ યમુનાજીમાં કેડિયું પાડે મારો શ્યામ, શ્યામ આવીને મારી મટુકી ફોડે.
નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી નથડી ખોવાણી.
નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી.
કાના જડી હોય તો દે, કાના જડી હોય તો યા, રમતા મારી નથડી ખોવાણી.
કાના જડી હોય તો આપ, કાના જડી હોય તો આપ, રાસ રમતા મારી નથડી ખોવાણી.
વૃંદાવનની કુંજ ગલીમાં હું તો જોતી રે, જોતી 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 હું તો જોતી રહી ગઈ રે. નથડીને કાજે હું તો ઢૂંઢી વૃંદાના, નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી નથડી ખોવાણી.
માં આજે દધી મંથન કરે છે અને હલવાનો અવાજ આવે, કાનમાંથી એક ઉંદરાનો અવાજ આવે, કંકણનો અવાજ આવે અને અવાજ સાંભળી કનૈયો જાગી ગયો. અને કનૈયો જાગ્યો એટલે આવી સીધો માના પાલોને પકડ્યો, યશોદાજીના પાલોને પકડ્યો અને કનૈયાએ કીધું, માં મને ભૂખ લાગી છે. તરત જ માએ દધી મંથન બંધ કર્યું અને કહેવાય છે કે માએ છે ને દધી મંથન કરતા હતા ને શરૂઆત કરી ત્યારે વચ્ચે ચૂલા ઉપર દૂધ મૂક્યું ઉકળવા માટે. અને આ બાજુ કનૈયાએ કીધું, માં મને ભૂખ લાગી. એટલે માએ કનૈયાને લીધો ગોદમાં અને માં દૂધ પાન કરાવે. કનૈયાએ કીધું, માં તને હું વાલો છું કે દૂધ વાલું છે? માં કે કનૈયા તું જ વાલો હોય ને, દૂધ થોડું વાલું હોય. મને હે કનૈયા વારી જાવ તારા ઉપર. માએ દુખણા લીધા.
તું મને એટલો બધો વાલો છે. ભગવાન કે આજે માની પરીક્ષા કરું. અને મા એને દૂધપાન કરાવે છે. દૂધપાન કરતા કરતા ભગવાન કે અગ્નિ અને બ્રાહ્મણ મારા મુખમાંથી ઉત્પન્ન થયા છે. એટલે દૂધ છે ને એ ઉકળવા લાગ્યું ને ઉભરાણું, એટલે અગ્નિમાં પડ્યું. અને અગ્નિ ભોગતા છે. આપણે યજ્ઞ કરી લે એમાં ખીર પણ હોમીએ છીએ, જવતલ હોમીએ, ઘી હોમીએ, ફ્રૂટ, નવગ્રહના ફળ, સમિત એ ભોગતા છે. એ દૂધને ગ્રહણ કરવા લાગ્યા અને આ બાજુ ભગવાન માનું દૂધ પીવે છે ને ઓલે બાજુ યજ્ઞ નારાયણ ભગવાન દૂધ પીવે. એટલે યજ્ઞ પ્રજ્વલિત થયા, માની દ્રષ્ટિ પડી એટલે માએ કનૈયાને લઈને મૂક્યો નીચે અને દૂધ લેવામાં ગયા. એટલે કનૈયાને થયું મારી માને દૂધ વાલું છે. હંમેશા બહેનો છે ને એ દૂધ આમ ઉકળતું હોય ને, જો એમ લાગે ઢોળાઈ જાય તો એ દોડીને લઈ લઈ અને ગરમ ગરમ છે ને તપેલું હાથેથી ઉપાડીને પછી હેઠે મૂકીને પછી ભલે હાથમાં આમ ફૂંક મારે, પણ એ નુકસાન સહન કરી શકે નહીં. એને શાકભાજી લેવા મોકલો ને ગમે લેવા જાય ને તો એમાં ઓછું કરાવે. દુકાને જાય કપડાં લેવા જાય તો કે એટલા બધા થોડા હોય, આપણે દઈને આવીએ પણ એ ઓછું કરે ને પછી ભલે ને નરેન્દ્ર મોદી નોટ બંધ કરાવે, નીકળે ત્યાંથી, ગમે ને હાચવીને રાખ્યા હોય ને નીકળે, પછી આપણે લાઈનમાં ઊભું પડે, કાઢે રૂપિયા એ પણ કામ લાગ્યો. એ બચત ક્યારેક સંકટ સમયે બહેનો એ આપણને આપે કે લ્યો હવે ઘરમાં હમણાં પગાર નથી થયો, હમણાં દાડીએ નથી જવાનું, તો આ જો ભાઈ બચાવ્યા છે. એ લક્ષ્મી છે. યશોદાજી ઊભા થઈને ગરમા ગરમ તપેલું. એક રાજા હતો ને એક રાણી હતી, એક રાજા હતો ને રાજ્યમાં એના બે સિપાહી હતા. એક દિવસ રાજા ને રાણી બે બેઠા એટલે રાણી કહે છે ને મને આમાં શંકા છે. કે શેની શંકા છે? આ બે સિપાહી છે ને મેં એક સ્ત્રી છે. રાજા કે કોઈ દી બને નહીં, કેટલા સમયથી નોકરી કરે. અરે હોય કઈ? એ કે મારી નજર પારખી જાય. રાણી ગઈ ચોક્કસ આમાં એક સ્ત્રી છે, હોય નહીં. ગઈ એક કામ કરો, આપણે એને આપણી સામે ઊભા રાખીએ અને પાછળ છે ને ગરમ દૂધ મૂકીએ, અને જો ગરમ દૂધ હશે ને ઉકળશે ને એટલે સ્ત્રી હશે ને તો એ લઈ લેશે. અને રાજા રાણીએ દૂધ ઉકળવા મૂક્યું, બે સિપાહીઓને બોલાવ્યા, વાતે વળગાવ્યા અને દૂધ ગરમ થવા લાગ્યું. એને એ ઉભાળો લીધો ને એ ઉભરાણું એટલે એક સિપાહી દોડીને તપેલા નીચે મૂકી દીધી. રાણી કે આને પકડો.
પૂછો, એ કે પૂછ્યું કે હા, કે હું સ્ત્રી છે. રાજા કે તમને ખબર કેમ પડી? એ કે સ્ત્રી છે ને નુકસાન સહન ન કરી શકે. કે તમે શું કામ નોકરી કરો? એ કે મોંઘાઈ વધી ગઈ, હવે એકથી કઈ થાય એવું છે? વધી ગઈ ને અત્યારે કેટલો ભાવ સોનાનો વધ્યો. હવે છોકરાને પરણાવે તો બે મહેનત કરવી જ પડે. કનૈયાને થયું માને મારા કરતા દૂધ વધારે વાલું છે. એક પથ્થર ચટણી વાટવાનો હતો, કાળો લીધો, માર્યો દોણામાં અને દોણું ફૂટ્યું. આ તો ભાઈ 99 ગાયનું દૂધ રેલમ સેલમ જ્યાં જોઈને દૂધ માખણ તરવા માંડ્યું. ભગવાને ખાધું, ગોપ બાળકો આવ્યા, બધાને ખવડાવ્યું, કાગડા આવ્યા, મરકટ વાંદરાઓ આવ્યા, બધાને ખવડાવીને યશોદાએ જોયું, ઓહો, આ ગોપીઓ કે નહીં સાચું છે, આ કનૈયો ચોર છે, આ ઉદંડ બન્યો છે. પેલા ગોપીઓના ઘરે ચોરી કરતો હતો, હવે આપણા ઘરમાં, અને આ હવે ચોરી વધે એના પેલા એને દંડ આપવો પડે. અને માં યશોદા તૈયાર થયા કનૈયાને પકડવા માટે. માં પાછળ, કનૈયો આગળ, ખૂબ દોડ્યા, કનૈયો હાથમાં આવે નહીં. ભગવાન કહે કોઈ મને અભિમાનથી જો પકડવા આવે તો ભગવાન ક્યારે હાથમાં આવતા નથી. પછી ભક્ત હોય કે ગમે હોય, ભગવાન કે અભિમાન મને ગમતું નથી. જ્યાં સુધી અભિમાન છે ત્યાં સુધી ભગવાન હાથમાં આવતા નથી. માં ખૂબ દોડ્યા, કનૈયો હાથમાં આવ્યો નહીં. માં બેસી ગયા. કનૈયાને કે કનૈયા અહીંયા આય. કનૈયો કે નહીં, કેમ? તમે મને મારો. માં યશોદા કે મારીશ નહીં, વચન આપે કે નહીં નહીં મારું. અને માં દીન બન્યા અને માની આંખમાંથી અશ્રુઓ પડ્યા. એટલે ભગવાન નજીક આવ્યા. જ્યારે ભક્તો દીન બને અને આંખમાંથી અશ્રુઓની ધારા થાય ત્યારે ભગવાન આવે છે. ભગવાન આવ્યા, માં યશોદાએ પકડ્યા. પકડીને જ્યાં બાંધવા જાય ને તો બાંધવા જાય તો ચાર આંગળ એ દોરી ટૂંકી પડે. જ્યાં સુધી અહમતા છે, અહમ છે, ત્યાં સુધી ભગવાન બંધાતા નથી. અને માં જેટલી પણ દોરી મગાવે એ ચાર આંગળ ટૂંકી પડતી જાય. અને પછી માં નિર્મળ થયા એટલે ભગવાન બંધાણા ખાંડણીયા સાથે. અને ભગવાન ઉરને બાંધે છે ખાંડણીએ, એટલે એક એનું નામ પડ્યું છે દામોદર. બોલે દામોદર ભગવાન કી
મૈયા મોરી મેં નહીં માખણ ખાયો.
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 ગોકુલ કી ગોપી सब है झूठन की। गोकुल की गोपी सब है जूठन की, बार बार पकड़ायो।
मैया मोरी मैं नहीं माखन खायो, मैया मोरी मैं नहीं माखन खायो।
ભગવાનને બાંધ્યા છે ખાંડણીયાથી. માં ઘરકામમાં રોકાણા. ભગવાન ધીમે ધીમે નીકળ્યા. કહેવાય છે આંગણામાં બે અમલા અર્જુનના એક વૃક્ષ છે અને ભગવાન ત્યાંથી નીકળ્યા અને ભગવાન નીકળ્યા, ખાંડણીઓ સલવાઈ ગયો બે ઝાડવા નીચે. અને ભગવાન જવાનો પ્રયત્ન કર્યો પણ એ ભગવાન નીકળી ગયા પણ ખાંડણીઓ આડો પડી ગયો. એટલે જ્યાં પ્રયત્ન કર્યા એટલે બે ઝાડવા મૂળમાંથી ઉખડી નીચે પડ્યા. એમાંથી બે દિવ્ય પુરુષ પ્રગટ થયા. એ બીજું કોઈ નહીં, નલ કુબર અને મણિગ્રીવ છે. ભગવાને દિવ્ય સ્તુતિ કરી છે. ભગવાન અમારા કાન છે તમારી કથાઓ સાંભળ્યા કરે, અમારી આંખથી નિરંતર હે પ્રભુ તમારા અમે દર્શન કરતા રહીએ. એટલે અહીંયા સુખદેવજી મહારાજને પરીક્ષિત પ્રશ્ન કરે કે આ બે વૃક્ષ હતા તો એ વૃક્ષમાંથી એ મણિગ્રીવ નલ કુબેર કોણ હતા? સુખદેવજી મહારાજ કહે છે, પરીક્ષિત મહારાજ, એ નલ કુબેર અને મણિગ્રીવ એ કુબેરના બે દીકરા હતા. એક તો મોટા બાપના દીકરા, કુબેર એટલે દેવતાનો ખજાન છે. અને માણસ પાસે રૂપિયો હોય ને તો અભિમાન આવ્યા વગર રહેતું નથી. સંપત્તિની સાથે અભિમાન ફ્રીમાં આવે છે, એ મફતમાં આવે છે સાથે. પણ જો ભગવાનની કૃપા હોય અને લક્ષ્મીજી હોય તો એની સાથે અભિમાન આવતું નથી. પણ જો રૂપિયો આવે ને તો અભિમાન એની સાથે હોય. એક તો સત્તા અને સંપત્તિ અને એના દીકરા અભિમાની હતા. અને કહેવાય છે એક દિવસ આ મણિગ્રીવ અને નલકુબર સ્નાન કરી રહ્યા છે નિવસ્ત્ર બનીને.
અને કહેવાય નારદજી નીકળ્યા. અને નારદજી નીકળ્યા, કોઈ સંત નીકળે, કોઈ મહાપુરુષ નીકળે, તેનું સન્માન કરવું જોઈએ, એની મર્યાદા રાખવી જોઈએ. અને વસ્ત્ર પહેર્યા નહીં એટલે શ્રાપ આપ્યો, જાઓ તમે વૃક્ષ થશો. શ્રાપ થયો. એ શ્રાપ થતા પોતાને પસ્તાવો થયો. પશ્ચાતાપ કરી નારદજીને પ્રાર્થના કરી અને સંતો છે ને શ્રાપ આપે ને એની સાથે અનુગ્રહ કરે, કૃપા કરે છે, એને એમાં કલ્યાણ હોય. શ્રાપ આપે, અપશબ્દો ઋષિ સંત કહે, એમાં કલ્યાણ હોય છે. જાઓ તમે વૃક્ષ થશો, પણ નંદ બાબાના આંગણાના એ અમલાર્જુન થશો. ભગવાન સાક્ષાત શ્રીહરિ કૃષ્ણ બનીને આવશે, તમારો બંનેનો ઉદ્ધાર કરશે. અને એમનો ઉદ્ધાર કર્યો અને બે ભગવાનની દિવ્ય સ્તુતિ કરી છે. પણ ઘણાને આ મગજમાં ન ઉતરે કે ભગવાન કૃષ્ણ એ ખાંડણીયાથી બંધાયા હોય અને બે વૃક્ષો પડી જાય, શ્રદ્ધાની વસ્તુ છે. નારદજી એકવાર વૈકુંઠમાં જઈ રહ્યા છે એટલે બે ભક્તો મળ્યા. એમાં એક ભક્તએ પૂછ્યું, ભગવાન શું કરે જાણીને આવજો. બીજા ભક્તએ એ જ પ્રશ્ન કર્યો અને વળતા નારદજી આવ્યા. પેલો ભક્ત મળ્યો એટલે ભગવાન કે શું કરે? કે ભગવાન છે ને એ સોયના નાકામાંથી હાથીને પસાર કરે છે. એટલે બુદ્ધિશાળી તો એ કે કોઈ દી બને નહીં, કોઈ દી બને નહીં. પણ એક ભગવાનનો ભક્ત હતો. પાછા નારદજી એટલે બીજો મળ્યો કે ભગવાન શું કરે? કે ભગવાન સોયના નાકામાંથી હાથીને પસાર કરે. ઓલો કે બધું કરી શકે ભગવાન. ભગવાન ધારે, ભગવાન હાથીને બનાવે, જગતને બનાવે, હોયને બનાવનારો એ છે, એ બધું કરી શકે. ને ભગવાન હાથી નાનો બનાવે ને હોયને મોટી બનાવે, તો હાથી મોટો હોય તો હોય એનાથી પણ મોટી બનાવે. હાથી જવડ્યું એનું નાકું બનાવે. એ પરમાત્મા છે, બધું કરી શકે. એટલે જે બુદ્ધિશાળી છે ઘડીકમાં સ્વીકાર ન કરે, પણ ભગવાનનો ભક્ત છે એ સ્વીકાર કરી લે કે હા, મારો પરમાત્મા ધારે નહીં કરી શકે. અને ભગવાન છે ને મારીને પણ જમાડે ખરો. ભગવાન મારીને પણ જમાડે. ભગવાન કોઈ દી કોઈને ભૂખ્યા રાખતા નથી. એક વૈષ્ણવનું ઘર છે, એક પરિવાર છે, રોજ સાંજે કીર્તન થાય રોજ. ને બાજુમાં એક વકીલ રે, આખો દિવસ કોર્ટ કચેરીમાં ધક્કા ખાઈને કંટાળી જાય, કાગળે આમથી આમ આમથી આમ ઉખલાવી ઉથલાવીને થાકી જાય. સાંજે માંડ આરામ કરવાનો, આ કીર્તન ચાલુ થાય. કીધું એટલે તમારે આ રોજનું થયું, નારાયણ નારાયણ કરો છો ને હોવા દેતા નથી. તમારો નારાયણ છે? હા, અમારો નારાયણ છે. ને અમારો નારાયણ તો એવો છે ને કે મારીને ખવડાવે. કે તમારો નારાયણ કોઈ દી મારીને ખવડાવે? આ મહેનત કેટલી કરું ત્યારે પૈસા મળે છે, કેટલા કાગળિયા ફેરવીએ રાત દિવસ ત્યારે આ થાય છે. અને તમારો નારાયણ? કે હા, જો તમારો નારાયણ જો મારીને પણ ભીખાને ખવડાવતો હોય તો સાંભળો, હું વનમાં જતો રહું, જો મને જમાડે તો હું મારી નોકરી મૂકી દઉં, અને જો હું ભૂખ્યો આવું તો તમારે આ બધું તમારા બધા છે ને ધંધા બંધ કરી દેવાના. કઈ સાંજને પખાળ ને ઢોલક ને બધું મંજૂર છે, અમારો ભગવાન મારીને પણ જમાડે. કહેવાય છે કે આ ભાઈ સવારમાં વહેલા ઉઠીને નીકળી ગયા જંગલમાં, ઘોર જંગલ વયા ગયા જંગલમાં, અને જંગલમાં કંઈ મળે નહીં. એક મોટું ઝાડવું જોઈને ઉપર ચડી ગયા. તડકો ખૂબ હતો અને કહેવાય છે કે ચાર ચોર આવ્યા, હેઠે બેઠા. ચોર આવ્યા, નીચે બેઠા, ભૂખ લાગી અને ભૂખ લાગી એટલે એને પોતાના ટિફિનને ખોલ્યા અને એમાં ડાકુઓના ઘોડાનો અવાજ સાંભળ્યો, ચોર પલાયન થઈ ગયા જમ્યા વગરના. ડાકુ આવ્યા ઘોડા લઈને, ચોર ભાગી ગયા ને બરાબર ન્યા આવ્યા, નીચે ઉતરા ને ઝાડવા નીચે જોયું તો ટિફિન જોયું. બપોરનો સમય જમવાનો, ડાકુને ભૂખ લાગી, નીચે ઉતર્યા, જોયું, પછી વિચાર આવ્યો આ ખવાય ને કેમ, આમાં ખબર હશે કોઈને કે હમણાં ડાકુ બહુ ફરે છે ને હમણાં અહીંયાથી નીકળશે, એટલે કોઈ ષડયંત્ર કર્યું હોય કે ટિફિન મૂકી દઈએ ઝેર મેળવીને, અને ઝેર ભેળવીને મૂક્યું હોય, આપણે ખાઈએ એટલે આપણું રામ નામ સત્ય થઈ જાય, આપણે ખાવું નથી. ત્યાં આ બધી વાત કરે ને એમાં એકની નજર ઊંચે ગઈ. બોલો કે વાત તમારી સાચી, આ જો ઓલો ઉપર છે ને એને જ બધું કર્યું છે, આમાં ઝેર એ જ નાખનારો છે. તો એક કામ કરીએ, ઓલાને કહે નીચે આય, ઓલો કે નહીં, નીચે આય, કે નહીં આવું, આ નીચે તારે ખાવાનું છે, કે નહીં. તો બીજો એક ડાકુ હતો ને ટિફિન ઉપર લઈને ગયો, કે ખા, કે નહીં, ખા. ઓલો ના પડે, બે માર્યો, બે મારીને ખવડાવ્યું. ભગવાન મારીને પણ ખવડાવે ખરો. ત્યારથી એને નિયમ લઈ લીધો, પોતાની નોકરીને છોડી દીધી ને રંગે રંગાઈ ગયો. એ ભગવાનનો રંગ છે, એ પરમાત્માનો રંગ. ભગવાન ધારે ને એ ભગવાન કરી શકે, પણ વિશ્વાસ જોઈએ, અડગ વિશ્વાસ, તો ભગવાન ધારે કરી શકે. અત્યારે આપણે કથાને વિરામ આપીએ. 2 મિનિટ માટે ભગવાનનું નામ, વાણીને પવિત્ર કરીએ, કાન દ્વારા એ સત્સંગને સાંભળી કથાને વિરામ આપતા પહેલા આપણે બપોરે બરાબર 3 વાગે કથાનો પ્રારંભ કરીશું. આજે સાંજે 6 વાગે બરાબર ગોવર્ધન પૂજા, ભગવાનને 56 ભોગના દર્શન ઝાંખી કરીશું. અને કથાને વિરામ આપી પહેલા જે પણ ભક્તજનો આવ્યા છે એને પ્રસાદ લીધા વગર જવાનું નથી. અમારા ચિમન દાદા એ અમારી સાથે પ્રસાદ લેશે, તો કોઈએ પ્રસાદ લીધા વગર જવાનું નથી. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી, બાલકૃષ્ણ લાલ કી, રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ કી જય, હરસિદ્ધિ માત કી જય.
હરે રામ,
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Rama Hare Rama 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 Hare Hare.
Krishna Krishna Hare Hare.
Krishna Krishna Hare Hare.
Rama Rama Hare Hare.
Rama Rama Hare Hare.
Krishna Krishna Hare Hare.
Krishna Krishna Hare Hare. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.